ભગવાન શિવનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસ અને મહેસાણા ખાતે આવેલા દ્વારકાપુરી ફ્લેટની બાજુમાં ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે 51,000 પંચમુખી રુદ્રાક્ષથી બનાવેલા 13 ફૂટ ઊંચાઈ ધરાવતા મહાશિવલિંગના અદ્ભુત દર્શનનું શુભારંભ તારીખ 5/8/2024થી સોમવાર શ્રાવણ સુદ એકમથી લઈને વિરામ તારીખ 3/9/2024 મંગળવાર શ્રાવણ વદ અમાસ દરમિયાન મહાશિવલિંગના દર્શન કરવાનો અનેરો લાભ મળશે તથા દરેક હરિભક્તો, શિવ ભક્તો જળ અભિષેક પણ કરી શકશે. મહાશિવલિંગના રુદ્રાક્ષ પ્રસાદ રૂપે અમાસ પછી પ્રસાદીના રૂપે આપવામાં આવશે અને વર્તમાન સમયમાં વ્યક્તિ જ્યારે શારીરિક, માનસિક અને આર્થિક તેમજ સામાજિક પીડાઓથી ઘેરાયેલો હોય છે ત્યારે વ્યક્તિના જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપવા માટે આપણા આંગણે 13 ફૂટ ઊંચા અને 51,000 પંચમુખી રુદ્રાક્ષથી બનાવેલા મહાશિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. મહેસાણા શહેરમાં શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર રુદ્રાક્ષ એ સાક્ષાત ભગવાન શિવનું વાંગમય સ્વરૂપ છે, જેને ધારણ કરવાથી મનુષ્યના જીવનમાં આવનારી આર્થિક, માનસિક, શારીરિક પીડાઓમાંથી મુક્તિ મળે છે. તેવા અદ્ભુત અકલ્પનીય મહાશિવલિંગના દર્શન માત્રથી ધન્યતા અનુભવાય તેવા મહાશિવલિંગના દર્શન કરવા મહેસાણા સહિત જિલ્લાના તમામ શિવભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભાગરૂપે આજે આપણે આવે છે શિવાલયોમાં. શ્રાવણ માસની અંદર જે શિવાલયોની અંદર જે ઓમ નમઃ શિવાયના જે જાપથી શિવાલયો જે ગુંજી ઉઠ્યા છે, તેવામાં આજે આપણે આવી રહ્યા છે મહેસાણાની અંદર દ્વારકાપુરી ફ્લેટની જે રોડ છે ત્યાં ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે. ત્યાં તમને એક અદ્ભુત જે નજારો જે જોવા મળશે તે તમને દર્શક મિત્રો બતાવવામાં આવશે. અત્યારે આપણી પાછળ તમને બતાવવામાં આવશે કે આ જે શિવલિંગ છે એ શિવલિંગ 51,000 જે પંચમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે છે, એ પંચમુખી રુદ્રાક્ષ 51,000 પંચમુખી રુદ્રાક્ષથી આ બનાવવામાં આવ્યું છે અને આની હાઇટ જે છે તે 13 ફૂટ, અંદાજે 13 ફૂટ જેટલી હાઇટ છે. આ જે રુદ્રાક્ષનું જે નિર્માણ કરવામાં આવ્યું છે એ રુદ્રાક્ષના જે નિર્માણના જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે એ બ્રાહ્મણો દ્વારા બનાવવામાં આવ્યું છે અને 11 દિવસની સતત મહેનત બાદ આ એક શિવલિંગ રૂપે નિર્માણ થયું છે અને ભક્તોને જે આશીર્વાદ શ્રાવણ માસની અંદર આપવામાં આવે છે તે આ શિવલિંગ મારફતે જળ અભિષેક કરીને અહીંયાથી તમે જો આની વ્યવસ્થા તમને બતાવવા માગીશ દર્શક મિત્રો. આ અહીંયાથી તમે આવશો તો તે અહીંયાથી તમને આ સીડીના મારફતે ત્યાં ઉપર આવવામાં આવશે. ત્યાં ઉપર આવ્યા બાદ ત્યાં તમને જે કુંડ છે તેની અંદર જળ અભિષેક કરવાનો રહેશે. જળ અભિષેક કર્યા બાદ તે ઓટોમેટિક પાઇપ દ્વારા શિવલિંગ ઉપર આનું જળાભિષેક થશે. જે પવિત્ર જે શિવલિંગ આપણે બનાવવામાં આવ્યું છે તે શિવલિંગની અંદર જળ અભિષેક કરવામાં આવશે અને અહીંયાથી જે સિદ્ધપુરથી જે કાવડ દ્વારા જે જળ લાવવામાં આવ્યું છે તે જળનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સાથે આપણે અહીંયા આ જે શિવલિંગને જે પ્રાપ્ત કર્યું છે, જે બનાવવામાં આવ્યું છે શિવલિંગ, એ શિવલિંગના જે મહંત સ્વામી જે છે તે મહારાજ જે છે એમની સાથે પણ આપણે વાર્તાલાપ કરીશું. તો શું નામ આપનું?
શાસ્ત્રી શ્રી આશીષભાઈના આપ સર્વે ભાવિક ભક્તોને ઓમ નમઃ શિવાય. આમ તો છેલ્લા 15 વર્ષથી રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ હું કરી રહ્યો છું અલગ અલગ જગ્યાએ, પણ આ વર્ષે શ્રાવણ માસની અંદર મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યની અંદર આપણે 51,000 પંચમુખી રુદ્રાક્ષના દાણામાંથી 13 ફૂટ ઊંચા રુદ્રાક્ષના મહાશિવલિંગનું નિર્માણ કરેલું છે. આ રુદ્રાક્ષ મહાશિવલિંગને આપણે સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન દર્શન તથા જલાભિષેક માટે સમગ્ર મહેસાણાની જનતાને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે આના દર્શનનો લાભ દરેક વ્યક્તિએ લેવો જોઈએ. શિવપુરાણની અંદર એનું વિશેષ મહત્વ બતાવવામાં આવેલું છે. રુદ્રાક્ષના શિવલિંગના દર્શન કરવાથી, જલાભિષેક કરવાથી અનેક પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થતી હોય છે. અને શ્રાવણ મહિનો એટલે આમ તો ભગવાન ભોળાનાથની ભક્તિ કરવાનો જ મહિનો છે અને રુદ્રાક્ષ મહાશિવલિંગના દર્શનથી અને જલાભિષેકથી દરેક વ્યક્તિના મનની ઈચ્છાઓ પણ પૂર્ણ થતી હોય છે. આવું શિવપુરાણમાં પણ બતાવવામાં આવેલું છે. તો દરેક ભાવિક ભક્તોને દર્શન કરવા માટે અહીંયા પધારવા માટે અમે આમંત્રણ આપીએ છીએ. આ ઉપરાંત આ શિવલિંગનું નિર્માણ 11 દિવસ 5 ભૂદેવોએ મહેનત કરી અને આનું નિર્માણ કરવામાં આવેલું છે, જેમાં 51,000 પંચમુખી રુદ્રાક્ષના દાણાઓ વાપરવામાં આવ્યા છે. આ ઉપરાંત શ્રાવણ માસ સંપૂર્ણ જ્યોતિષની પણ અમે ફ્રી સેવા આપવાના છીએ, જેમાં દરેક વ્યક્તિ પોતાના મનને મૂંઝવતા પ્રશ્નોનો વિનામૂલ્યે માર્ગદર્શન લઈ શકે છે. આ ઉપરાંત 1થી 14 મુખી સુધીના રુદ્રાક્ષના દાણાઓ ઓરિજિનલ સર્ટિફાઈડ અમે તરફથી આપવામાં આવશે અને દરેક ભાવિક ભક્તોને આ સેવાનો લાભ લેવા માટે અમે આમંત્રિત કરીએ છીએ.
જે જાણ્યું આપણે શ્રાવણ માસની અંદર જે પવિત્ર માસ શ્રાવણ માસનો જે કહેવામાં આવે છે, ભોળેનાથનો આજે એક અવસર આવ્યો એવું લોકો દ્વારા જે આપણે ભક્તિ છે, જે આસ્થા છે એના સાથે સંકળાયેલા છે. શું કહેશો કે શ્રાવણ માસની અંદર જે ઉપવાસનો સમય હોય છે, જે ઉપવાસ કરવામાં આવે છે, તો એ બાબતે શું કહેવા માંગશો અને ભક્તોને શું કહેશો કે આશીર્વાદ લેવા માટે શું બીજા આશીર્વાદ આપજો આપજો આપણે?
શ્રાવણ માસ દરમિયાન લોકો પોતાની શ્રદ્ધાથી, ભાવથી અને ઈચ્છાથી ભગવાન મહાદેવની ભક્તિ કરતા હોય છે.
ઉપવાસ કરીને પણ ભક્તિ કરતા હોય છે, જપ કરીને, અનુષ્ઠાન કરીને, ભગવાનનું ધ્યાન ધરીને. આ ઉપરાંત સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ભગવાનને જલાભિષેક, દૂધનો અભિષેક, બીજા અલગ પ્રકારના દ્રવ્યોના અભિષેક દ્વારા પણ ભગવાનની સેવા અને પૂજા કરવામાં આવતી હોય છે. અને ભગવાન શિવ, શિવ અને જીવ એ બંને એક જ છે. અને ભગવાન શિવની પૂજા કરવાથી મનુષ્ય આ યોનિમાંથી તરી અને ભગવાન શિવલોકમાં વાસ પ્રાપ્ત કરતો હોય છે અને એની દરેક મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે. અને ભગવાન શિવ જેવો આપવા વાળો આ સંસારમાં કોઈ છે નહીં. દરેક વ્યક્તિએ ભગવાન શિવની ઉપાસના આમ પણ કરવી જોઈએ અને શ્રાવણ મહિનો એ ભગવાનને પ્રસન્ન કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ અને પર્યાપ્ત સમય ગણવામાં આવે છે. તો દરેક વ્યક્તિએ ભગવાન શિવના સાનિધ્યમાં જવું જોઈએ અને પોતાની યથાશક્તિ, યથાભક્તિ અને યથાભાવના ભગવાન શિવની, ભગવાન મહાદેવની પ્રાર્થના કરવી જોઈએ, ભક્તિ કરવી જોઈએ અને સેવા કરવી જોઈએ.
જે દર્શક મિત્રો, આપણે સ્વામી જોડે જે શિવ પુરાણ અને શિવ ભક્તિ માટેની જે વાત કરી છે, સાથે સાથે આપણા જોડે બીજા પણ અન્ય જે મંદિરમાં સંસ્થામાં સાથે જોડાયેલા છે અને અહીંયા લગાતાર શિવ ભક્તિ માટે જે લીન છે, જે ભક્તો છે, તેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. શું નામ દાદા આપણું? દાદા, કેવું માહોલ છે અને કઈ રીતેનું આ સમગ્ર આયોજન છે?
ભક્તિ માટે સારામાં સારું શ્રાવણ મહિનો, પવિત્ર માસ અને દરેકને લાભ લેવા માટે આ આયોજન કરેલું.
જી દર્શક મિત્રો, અત્યારે તમે જોયું છો કે બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આપણે અન્ય બીજા પણ ભક્તો છે જો અન્ય સાથે સાથે અહીંયા સંકળાયેલા જે સેવા ભાવ કરતા હોય છે, તો સાથે આપણે જોઈશું. શું નામ આપનું અને કઈ રીતેનું આપણું આ સમગ્ર આયોજન હતું?
પટેલ બિપિનભાઈ અંબાલાલ, ઓમકારેશ્વર મહાદેવ ટ્રસ્ટના મંત્રી તરીકે હું સેવા આપું છું. અને આ અમારા ખાલી એક વિચાર અમને ઓમકારેશ્વર દાદાએ પૂર્યો છે કે ભાઈ તમે એક આવું વિચારથી અમે આ 51,000 રુદ્રાક્ષનું શિવલિંગ બનાવવાનો જે અમને શાસ્ત્રીજી અને અમારા ટ્રસ્ટનો વિચારથી આ અત્યારે હાલ આ નિર્માણ થઈ ચૂક્યું છે. કાલે એનું સવારે 8 વાગે ઓપનિંગ કરવામાં આવશે અને દરેકને એનો દર્શનનો લાભ આપીશું.
જે બિપિનભાઈ, અત્યારે આપણે કીધું કે સવારે 8 વાગ્યાથી જે શિવલિંગના દર્શનનો લાભ સમગ્ર મહેસાણા વાસીઓને આપવામાં આવશે. સાથે સાથે જાણવા માંગીશું કે કેટલા લોકો આપણા અહીંયા દર્શનાર્થે દર વખતે આવતા હોય છે શ્રાવણ માસમાં?
અમારા શ્રાવણ માસમાં રોજ સોમવારે ગણતરી સાંજે અમારી લગભગ 1000 માણસ હોય છે આરતીના સમયે, અને પૂરા દિવસે ગણીએ તો 2000થી 3000ની અમારી અહીંયા દર્શનાર્થ લોકો આવે છે.
પ્રથમ તો હું એક ખાસ પ્રેરણા આપી સંદેશ આપીશ કે શાસ્ત્રી આશીષભાઈ ગુરુજીના અભિગમ એક એમનો સ્ત્રોત રૂપ કહીએ તો પણ ચાલે, એમનો સંદેશ પણ કહીએ તો ચાલે અને એક પ્રકારની એક નવી પ્રેરણા કહીએ તો પણ ચાલે. એ પ્રેરણાથી અમારા ટ્રસ્ટીશ્રીઓ, આ સંસ્થાના વ્યવહાર કરતા ટ્રસ્ટીશ્રીઓને એક ઉમદા સંકલ્પ અને સંગઠનથી જે મંદિરનું આ જે શિવલિંગનું જે નિર્માણ કર્યું પંચમુખી, એ ઉત્તર ગુજરાતની અંદર એક નવો અભિગમ છે, એક સ્પેશિયલ પ્રકારનો અભિગમ છે. હું અમદાવાદ મુકામે અષ્ટમંગલ મહાદેવની આ શિવલિંગ મેં જોયેલું, એટલે ત્યારે મને એવું થતું કે આપણા ઓમકારેશ્વર મહાદેવના આ શિવલિંગની જો એક રચના થાય અને એના માધ્યમથી આજુબાજુના પ્રજાને એનો લાભ મળે, એટલે ગુરુજીના પ્રેરણા સ્ત્રોત અને ટ્રસ્ટીઓની એક મહેનતથી એક જબરજસ્ત એક નવા કન્સેપ્ટવાળું જે શિવલિંગ એ ઊભું થયું છે અને શ્રાવણ મહિનાના પવિત્ર માસે આ જનતાને જે લાભ મળશે એ ખાસ પ્રકારનો અદ્વિતીય અને એક અજોડ લાભ હશે એમ કહું તો ખોટું નથી.
કાર્યકર્તા બધા.
વિશેષમાં આ સંસ્થા સાથે સંકળાયેલા તમામ કાર્યકરો, ગોવિંદભાઈ છે, પછી મહેન્દ્રભાઈ છે એ અને નવીનભાઈ મિસ્ત્રી છે, આ બધા મિત્રોએ જે જહેમત ઉઠાવી એને કન્સ્ટ્રક્ટિવ લગતી આનું નિર્માણ માટે એમ ટૂંકા સમયની અંદર અદ્ભુત, ખૂબ સુંદર, સ્વચ્છ અને અનેરું જે શિવલિંગ ઊભું થયું એના માટે એના ટ્રસ્ટીશ્રીઓનો ખૂબ ઊંડો અને પ્રેરણાદાયક અભિગમ છે અને જેનો આ જનતાને લાભ મળશે. એક ધન્યવાદ છે, એક આનંદની ઘડી છે. અને શ્રાવણ મહિનાના પવિત્ર માસની અંદર જે ગુરુજી જે પ્રેરણા આપી એ પ્રમાણે આની જે પૂજા જે લોકો કરી શકશે એમને ખૂબ એક સુંદર લાભ મળશે.
જે દર્શક મિત્રો, અત્યારે તમે જે શિવલિંગ એક વખત તમને ફરીથી બતાવીશું કે આ જે શિવલિંગનું જે કહેવાય છે કે સાક્ષાત તમને ભગવાન શિવના જે દર્શન થાય તે અદ્ભુત જે શિવલિંગના દર્શન તમને જોવા મળશે. આ શિવલિંગની અંદર જે 51,000 જે રુદ્રાક્ષની જે કોતરણી કરીને જે બનાવવામાં આવ્યું છે એ અદ્ભુત છે અને 11 દિવસ સતત મહેનત બાદ આ વિશાળકાય જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે. આ શિવલિંગની અંદર જે જળ અભિષેક કરવામાં આવશે એની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને કોઈ જ પ્રકારની ગંદકી કે કોઈ જ પ્રકારનું જે કહેવાય છે કે વેસ્ટ ના થાય એ માટેની સંપૂર્ણ કાળજી લેવામાં આવી છે. સાથે સાથે અહીંના જે ટ્રસ્ટીગણ છે, જે અહીંના લોકો છે, જે એમના ભક્તો છે, એમને પણ સારી રીતે આ દર્શનનો લાભ લે તે માટે કાલે સવારેથી 8 વાગ્યાથી શ્રાવણ માસના સવારથી શ્રાવણ સુદ એકમથી આનો જે લાભ લેવામાં આવશે. Today news, Bhavin Bhavsar, Mehsana.